હવામાન વિભાગે શનિવારે આગાહી કરી છે કે દેશના ઘણા રાજ્યોમાં આગામી 7 દિવસ સુધી શીતલહેર ચાલુ રહેશે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી કે બંગાળના ઉપસાગરમાં પણ લો પ્રેશર બની શકે છે, જેની સંયુક્ત અસરના ભાગરૂપે દક્ષિણ ગુજરાત સુધી વાદળવાયુ આવે અને ક્યાંક છાંટા પણ પડી શકે છે. આ દરમિયાન ગુજરાતમાં મહત્તમ તાપમાન 30થી 31 ડિગ્રી સુધી જવાની શક્યતા રહેશે. એટલે કે 16થી 22 ડિસેમ્બર સુધીના એક સપ્તાહ દરમિયાન વાદળવાયુ આવતા મહત્તમ તાપમાન વધવાથી ઠંડીમાં ઘટાડો થશે, જેમાં સુરત અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં મહત્તમ તાપમાન ઉંચકાઈ શકે છે. આ પશ્ચિમી વિક્ષોભ બાદ 23 ડિસેમ્બરથી ગાત્રો થીજવતી ઠંડી પડશે. જાન્યુઆરીની શરૂઆતમાં પણ કડકડતી ઠંડીનો અહેસાસ થશે. અંબાલાલે કહ્યું કે આગામી 72 કલાકમાં મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પંચમહાલ જેવા જિલ્લાઓમાં ઠંડી વધી શકે છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.